Vadodara election ward number 5માં ભાજપ શહેર પ્રમુખ અને વોર્ડ પ્રમુખના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના નવનિયુક્ત અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 5માં વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ ઇલેક્શન વોર્ડ નંબર 5ના પ્રમુખ મનોજભાઈ શાહનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 5ના ચૂંટાયેલા મ્યુનિસિપલ કાઉન્સિલરો પણ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ મનોજ શાહને અભિવાદન આપવામાં આવ્યું હતું.
નંબર 5 ખાતે શહેર અધ્યક્ષ આપના ડૉક્ટર જયપ્રકાશભાઈનું આપણે સત્કાર સમારંભ રાખેલો હતો રંગવાટિકા ખાતે, જેમાં દરેક સમાજના આગેવાનો દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું છે. જેમાં આપણે 8 કલાકે નરેન્દ્ર મોદી સાહેબના પણ લાઈવ સાંભળ્યા છે. સાથે એમનું શૈક્ષણિક તુલા દ્વારા એમને આપણે એમનું તુલા કરી, એ જે તુલા છે આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે ગરીબો છોકરાઓ છે એમને આપણે ચોપડાનું વિતરણ કરવાના છે. જેમાં મારા વોર્ડમાં મારા પૂર્વ પ્રમુખો, મારી સાથી ટીમ, મારા કાઉન્સિલરો, મારા બૂથ પ્રમુખો, મારા સક્રિય સભ્યોએ ખૂબ મને મોટો સાથ આપી મારા હાથ મજબૂત કર્યા છે, એ બદલ હું એમનો આભાર માનું છું. અને આવનારા સમયમાં આનાથી પણ સારા કાર્યક્રમો કરી વોર્ડ નંબર 5ને અમે વડોદરામાં પ્રથમ હરોળમાં લઈએ એવી આશા સાથે હું મારી વાણીને વિરામ આપું. ભારત માતાજી કી.
આપનું નામ પૂછી.
અસ્તુ.
આપનો પરિચય?
મારું નામ મનોજ શાહ છે, વોર્ડ 5માં પ્રમુખ છું.